શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. આઈ એમ વેરી વેરી સોરી, તારું નામ ભૂલી ગઈ. આઈ એમ વેરી વેરી સોરી, તારું નામ ભૂલી ગઈ. તારું નામ ભૂલી ગઈ, ઘરના કામ ભૂલી ગઈ. આઈ એમ વેરી વેરી સોરી, તારું નામ ભૂલી ગઈ. તારી મોરલીના નાદે હું તો વારી વારી ગઈ. તારી અણિયાળી આંખો ઉપર વારી વારી ગઈ. વારી વારી ગઈ, હું તો સુધ ભૂલી ગઈ. આઈ એમ વેરી વેરી સોરી, તારું નામ ભૂલી ગઈ. તારી માથાના મુગટ ઉપર વારી વારી ગઈ. તારા કાનના કુંડળ ઉપર વારી વારી ગઈ. વારી વારી ગઈ, હું તો ભાન ભૂલી ગઈ. આઈ એમ વેરી વેરી સોરી, તારું નામ ભૂલી ગઈ. તારા હાથના કડલા ઉપર વારી વારી ગઈ. તારા મુખની મોરલી ઉપર વારી વારી ગઈ. વારી વારી ગઈ, હું તો સુધ ભૂલી ગઈ. આઈ એમ વેરી વેરી સોરી, તારું નામ ભૂલી ગઈ. તારા પગના પાયલ ઉપર વારી વારી ગઈ. તારી લટકતી ચાલ પર વારી વારી ગઈ. વારી વારી ગઈ, હું તો ભાન ભૂલી ગઈ. આઈ એમ વેરી વેરી સોરી, તારું નામ ભૂલી ગઈ. તારા મીઠા મીઠા બોલ ઉપર વારી વારી ગઈ. તારા જાદુભર્યા નૈન ઉપર વારી વારી ગઈ. વારી વારી ગઈ, હું તો સુધ ભૂલી ગઈ. આઈ એમ વેરી વેરી સોરી, તારું નામ ભૂલી ગઈ. આઈ એમ વેરી વેરી સોરી, તારું નામ ભૂલી ગઈ. તારું નામ ભૂલી ગઈ, ઘરના કામ ભૂલી ગઈ. આઈ એમ વેરી વેરી સોરી, તારું નામ ભૂલી ગઈ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.